સ્મરું તુજને નિષ્દિન ભોળા એવી ભક્તિ દેજો, જીરવી શકો આ જગતના ઝેરને તેવી શક્તિ દેજો. ભટકતો રહે છે આ જીવડો ભવો ભવના ફેરે, બંધનમાં ન અટવાવ તેવી મુક્તિ દેજો મહાદેવ, બંધનમાં ન અટવાવ તેવી મુક્તિ દેજો. ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા મહાદેવ. શિવ ભક્તો, આજના વિડીયોનું ટાઇટલ ખૂબ સરસ છે કે દુઃખ ભોગવનારને મહાદેવ ગમે ત્યારે સુખી કરે છે, પણ દુઃખ આપનારને ક્યારેય સુખી નથી કરતા. શિવ ભક્તો, આ શબ્દો સાચા જ પડે છે, 100% નહીં પણ 1000%. શિવ ભક્તો, જ્યારે આપણે દુઃખ ભોગવીએ છીએ, આપણો કાંઈ વાંક ગુનો ન હોય, આપણે બધી રીતે સરખા રહેતા હોઈએ, છતાં આપણી આજુબાજુમાં, આપણા આડોશ પાડોશમાં, આપણા સગાવાલા, આપણા કુટુંબમાં, આપણા પરિવારમાં આપણને કોઈ પણ માનવ દુઃખી કરે છે, આપણને કષ્ટી આપે છે, આપણે ભોગવી લઈએ છીએ. ભગવાન મહાદેવ આપણને સુખી કરવાના જ છે, કારણ કે આપણે આ સંસારનું દુઃખ ભોગવ્યું છે, આપણે બધાની કષ્ટી સહન કરી છે. શિવ ભક્તો, મહાદેવ આપણી સામું જોવાના જ છે અને આપણને ઓટોમેટિક સુખ પ્રાપ્ત કરાવશે જ. પણ શિવ ભક્તો, એક સનાતન સત્ય તે પણ છે, જે માનવ, જે જીવ બીજા લોકોને દુઃખ આપે છે, કષ્ટી આપે છે, તે જીવનમાં ક્યારેય પણ સુખી નથી થતા અને ક્યારેય પણ તેના જીવનમાં પ્રગતિ નથી થતી. હા, પ્રગતિ થાય છે તો ભગવાન મહાદેવનો કુદરતી એવી શક્તિઓનો ફટકો એવો લાગે છે કે તેનું જીવન ધ્વંસ થઈ જાય છે, નકરું એક સાથે દુઃખ ઉમટી પડે છે. તો ક્યારેય પણ શિવ ભક્તો ધ્યાન રાખવું કે આપણે દુઃખ ભોગવી લેવાનું, કષ્ટી ભોગવી લેવાની, પણ ક્યારેય કોઈને દુઃખ દેવાનું નહીં. કારણ કે જો આપણે કોઈને દુઃખ દેશું તો આપણે જીવનમાં ક્યારેય સુખી નહીં થશું. એટલે ખાસ કરીને તમામ શિવ ભક્તોને એટલું કહેવાનું કે આપણે કર્મના સંગાથી બનવાનું છે, સારા કર્મના સંગાથી બનવાનું છે, જેથી કરીને ભગવાન મહાદેવની દ્રષ્ટિ સદાય નિરંતર આપણી ઉપર બની રહે, ભગવાન મહાદેવ આપણી સંગાથે રહે. અને ભગવાન મહાદેવ તો કહેવાય છે કે શિવ ભક્તો ઉપર તો પ્રથમ તો કષ્ટી આવવા જ નથી દેતા, છતાં પણ જો કોઈ માનવ, કોઈ જીવ આપણી ઉપર કષ્ટ નાખે તો ભગવાન મહાદેવ તે માનવને ક્યારેય છોડતા નથી, તેના જીવન ધ્વંસ કરી જ નાખે છે, તેને કષ્ટી પહોંચાડે જ છે. સૃષ્ટિની તાકાત, ભગવાન શિવની તાકાત એક્ટિવ થઈ જાય છે અને શિવ ભક્તને અથવા કોઈ સારા કર્મ કરવાવાળા કોઈ માનવને કોઈ દુઃખી કરતું હોય તો ભગવાન શિવજીની આ સૃષ્ટિની શક્તિઓ એક્ટિવ થઈ જાય છે અને તે જીવનો, તે માનવનો, દુઃખી કરનાર માનવનો ધ્વંસ કરી નાખે છે, તેના જીવનનો ધ્વંસ કરી નાખે છે, તેના સુખનો ધ્વંસ કરી નાખે છે. તો ખાસ કરી તમામ શિવ ભક્તોને મારે એટલું જ કહેવાનું કે કદાચ કોઈ આપણી આજુબાજુમાં આપણને કોઈ કષ્ટી દેતું હોય, દુઃખ દેતું હોય, તો આપણે દુઃખ ભોગવી લેવાનું છે, ક્યારેય પણ કોઈને દુઃખ દેવાનું નથી. કારણ કે દુઃખ ભોગવનારે મહાદેવ ગમે ત્યારે સુખી કરે છે, પણ દુઃખ આપનારને મહાદેવ ક્યારેય સુખી કરતા નથી. આ સનાતન સત્ય છે.
તો આજનો સુંદર આ વિડીયો હતો, જે સુંદર એક સુવિચારમય હતો અને સંસારમાં 100% સાચો પડે તેવો સુવિચાર હતો. તો ખાસ કરીને જો આ સુવિચાર તમને ગમ્યો હોય તો વિડીયોના કોમેન્ટમાં હર હર મહાદેવ હર અને ઓમ નમઃ શિવાય લખજો. વિડીયોમાં એક લાઇક આપી દેજો અને વિડીયો બીજા શિવ ભક્તોને શેર કરી દેજો. આજે બસ આટલું જ. બધા શિવ ભક્તોને મારા હર હર મહાદેવ હર અને ઓમ નમઃ શિવાય.